ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી લોક માંગ ઉઠવા પામી છે અને છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સનો અભાવ છે જે અગાઉ બે એમ્બ્યુલન્સ રિપેર કરી ચાલુ રાખવામાં આવી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત પણ હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાના સામે ઉચ્ચ અધિકારી અને જિલ્લાના નેતા આરોગ્ય મંત્રી જોવે ને વર્ષો જૂના આવા પ્રશ્ન ધારી પીએસસી માં હલ કરવા લોક માંગણી છે બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉંડકટ અમરે મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી કોઠા પીપરિયા રહું છું અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે મારી અરસ છે બરાબર મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસિંહ રહેવાસી ભાડેર હાલ ધારી અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી ગરીબ માણસો બહુ હેરાન થાય છે ગરીબ માણસો બહુ હેરાન થાય છે એમ્બ્યુલન્સ સરકાર સુવિધા આપે તો ગરીબ માણસો રાહત મળે જય હિન્દ જય ભારત બધા કેતનભાઈ વડેરા અહીંયા સરકારી દવાખાના સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનક જાતના પ્રોબ્લેમો છે ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે ખીચામાં પૈસા ભી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી જ નથી બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે વહેલા મૂળા આવે એમને નીરથી નીકળી જતા હોય છે અને અત્યારે આ પ્રોબ્લેમ આવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે તો આ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને આનું ક્રાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ એની નિમણૂંક કરવી જોઈએ નવા ડૉક્ટરો મૂકવા જોઈએ જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે એમાં એક ડૉક્ટરથી એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે તો આ વ્યાજબી નથી આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવું છે ધ્યાન આપો બસ બીજું કાંઈ મત કહેવા નથી તો